ગુડ મોર્નિંગ ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે કામની રજા હતી, મહાશિવરાત્રિ છે એના કારણે. પપ્પા, ગોડો બાપુ, આપણે બધા જ માટાનો ઢગલો સરખો કરવાનો, સાફ સફાઈ કરવાની છે. તો વ્લોગમાં બને રહેજો. આપણે ઢગલાની સાફ સફાઈ કરી દઈએ માટલાના. આપણે મહાદેવના દર્શન કરવા આવી જઈએ, વૈદ્યનાથ મહાદેવે. જય સંગાતો. હર હર મહાદેવ. મહાદેવના દર્શન કરીને બહાર નીકળી જઈએ હવે. તો ગાઈસ, આપણે મહાદેવના દર્શન કરી લીધા. જયેશ, કમો કાકો અને આપણે ત્રણ જણા દર્શન કરવા આવ્યા હતા. તો દર્શન કરીને હવે આપણે બહાર આવી જઈએ. તો આપણે જઈએ સામે હનુમાન દાદાના દર્શન કરવા માટે. તો બ્લોગમાં બન્યા રહેજો, તમને દેખાડું મહાદેવનું મંદિર. તો આ છે વૈદ્યનાથ મહાદેવનું મંદિર, વાસણીયા મહાદેવ. જોઈ શકો તમે. કમો કાકો હો, જયેશ હો, પબ્લિક જોઈ શકો તમે. આપણે હનુમાન દાદાના દર્શન કરવા આવી જઈએ. જયેશ, કમો કાકો અને બીજા આપણો તેની કાચી બધા અંગાત. તો તમે કરી લો હનુમાન દાદાના દર્શન. તો ગાઈઝ, જૈનીશ બેસી ગયો અંદર, જોઈ શકો તમે. જૈનીશ હવે આવશે ઉપરથી કૂદતો કૂદતો. જૈનીશ આવશે, જૈનીશ આવો. મેળામાં કમો કાકો દડાથી પેલા ગ્લાસ પાડી દે. એક ચાન્સ મારો, મારો લાસ્ટ ચાન્સ.